છે થાળી વગાડે આવું થાય, મારે ત્યાં કાંઈ વધામણી જ નહીં. મધ્યાંતરીનો સમય, કંસના કાળા ગળામાં અડધી રાતે જન્મ થયો, મધ્યાંતરે કોઈ વધામણી નહીં. પણ સીધો કે હરેક રાકેશભાઈ, હરેક બાળકનો જન્મથી જ હક છે કે કોઈ પણ બાળકનો જન્મ થાય અને માના ધાવણનું પૈપાન કરવું એ હરેક બાળકનો જન્મથી જ હક છે. કૃષ્ણ ભગવાનના ભાગ્યમાં એ નહીં. જન્મ થયો, સીધો પિતાએ ઉપાડ્યો પરબારો. આ તો પિતાએ ઉપાડ્યો પરબારો, એ દેવકીજી તારો દીકરો રજી. પછી પિતાએ ઉપાડ્યો પરબારો, જેવો મુનિયામાં નાખીને હાલતા થયા તો બારે મેઘ ઠાંગા થઈ ગયા, બારે મેઘ છૂટા થઈ ગયા. પણ શેષ નારાયણ માથે ફેણ રાખીને છાંટા ભગવાન ઉપર ન પડે. એટલે શેષ નારાયણ મારી પાછળ પાછળ આવે, ભયંકર રૂપ શેષનું, ભયંકર ફેણ. જ્યારે એમના ગોગવાટ કરે સામે સામે એમ બે કાંઠે પૂર્વ રીતે હળવું હળવું કરતી બધી નદીઓ ગાંડી થઈ હોય એવી ગાંડી એમની અંદરથી વાસુદેવ જવું કેમ? ગળે ગળે પાણી, વાસુદેવ ડૂબકું મારું, ડૂબક મારું, ડૂબક મારું, એમ ભગવાને ત્યાંથી આમ પગ લાંબો કરીને યમુનાજીને અંગૂઠો ઓરેલો. ત્યાર પછી યમુના કંઈક શાંત પડી. અને જેમ ભગવાન રામ સમુદ્રના કિનારે લંકામાં જવું હતું અને સમુદ્ર તપસ્યા કરવા માટે બેસી ગયા, અને સમુદ્ર જગ્યા ન આવી નામે જેવું બાણ ચડાવ્યું, ખઠા ઠા ઠા કરે, તો સમુદ્રદેવ પ્રસન્ન થયા અને બાણ રામને કીધું કે આવી રીતે કરો અને પાંચ બાંધો. એ દી સમુદ્રે રામને લંકામાં જવા માટે રસ્તો આપ્યો હતો અને યમુનાજીએ વાસુદેવને જવા માટે એવા પૂરની માલિકામાં રસ્તો આપ્યો હતો. જેવા વાસુદેવ ગયા એ ગોકુળમાં મૂકી ગયા. પછી કે મેં એટલી બધી ગાયો ચરાવી એનો કોઈ પાર નથી કે હજી મારા પગની માલિકો પાછી મળતી નથી, એટલી તો મેં નંદરાજાની ગાયો ચરાવી. અને ત્યાં પણ કે શાંતિ નહોતી, સુખ અને શાંતિ નહોતી. એમાં વનમાં વેરી ફરતા બહુ જાજા કંસના તસ્કરો ગોતતા કે આ ભાઈ કૃષ્ણ છે કોણ, દેવકીનું આઠમું સંતાન, એવી રીતે ગોતતા. પણ મને એ ભગવાનની દુલારી રાધાજી તું મળી ને પછી મને એમ થયું કે હવે આ વિધાતા દુઃખ દઈને કંઈક થાય ગયું એવું મને લાગે, પણ તું રીસાતા એમ જ લાગ્યું પાછું આ લેખાઈ ગયું, હવે તો સમુદ્ર તરવો બાકી છે. આ વાત છે કે કૃષ્ણનો જન્મ થયો, કૃષ્ણ ભગવાન કોઈ સુખ ન મળ્યું. આ એક ભાગવતનું મોટું એવું ઉદાહરણ છે. બરાબર.